છોટાઉદેપુર નગરમાં આવેલ લાઇબ્રેરી રોડના ગરબાના ચોકમાં છોટાઉદેપુર તાલુકા વિકાસ અધિકારી દીપકભાઈ ચૌધરી, પત્રકાર વિવેક રાવલ સહિત આગેવાનોએ મા જગદંબાની આરતી કરી ધન્યતા અનુભવી હતી. છોટાઉદેપુર જિલ્લામાં ધામધૂમપૂર્વક નવરાત્રીનો પર્વ ઉજવાઈ રહ્યો છે, જેના ભાગરૂપે ઠેર ઠેર ધાર્મિક કાર્યક્રમો થઈ રહ્યા છે, જે અંતર્ગત વિવિધ શેરી ગરબા અને ગ્રાઉન્ડ ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. જિલ્લાના છ તાલુકામાં વિવિધ વિસ્તારોમાં ગ્રામીણ વિસ્તારોમાં પણ આ ગરબાની ઉજવણી થઈ રહી છે. જ્યારે મા આદ્ય શક્તિનો તહેવાર એ નવરાત્રી પર્વમાં આરતીનું વિશેષ મહત્વ રહેલું છે, જે જગદંબા આદ્ય શક્તિની આરતી ઉતારી ભક્તો ધન્યતા અનુભવી રહ્યા છે. શેખ મુજફ્ફર, એક નજર, છોટાઉદેપુર, રમેશ સત્યની સાથે.